જય માતાજી મિત્રો, આજથી અમે નવી ચેનલ ચાલુ કરી છે. અમારી ચેનલનું નામ BS group official હ. આ હું અને મારી ટીમ, તો અમને સપોર્ટ કરવા તમારી નમ્ર વિનંતી, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય બીબીસી ગોધરા.
લે આ તના કેટલા દાડે આપણે ભેગા થયા. સાચી વાત, જેટલા દાડે આપણે ભેગા થયા અને યાર તારું તો શરીર આખું બદલાઈ ગયું. તું પેલા ચેવો હતો, મારા અંગાત ફરતો તને ચેવો હતો આમ, અને અત્યારે તારું શરીર તો જો. એટલે આ કોમ કરી કરીને થાચી રહ્યા છીએ, હવે શું કરીએ? એટલે હું કોમ કરી થાચી રહ્યા, તમારા છોકરા તને કરી હું? એટલે આપણે બધા ન્યા નાનપણમાં આપણે કેટલું ભેળા ખાતા, ભેળું રમતા. એટલે હવે ઉંમર થઈ ગઈ, શું કરીએ કે? એવું આપણે બીજી વાર જવા દે, આપણે તો જવું નહીં ફરવા. ગોઠવીએ ગોઠવીએ હેડ, મારે થોડું કોમ હશે તો.
આ ધનાજીની ને કોનાજીની ભાઈબંધી જબ્બર છે. કોક કરવું પડશે આ હારું. આ બેની ભાઈબંધી તો તોડાવી પડશે. આ બે વગર એ વગર નહીં ચાલે. મંગુભા જોડે જવું પડશે તો જ કોક થાય આ બેનો ઉકેલ. મંગુભા જોડે જવું ને તાણ જ ઉકેલ આવશે.
તા ભોણા તું હવે શું કરી લ્યા?
ફોન ફેદું હું માં.
લા ફોન તને ફોન તને ખોટો લઈ આલ્યો.
ચમ?
આ પાડા છે ને તરસે તો તન
કઈ ના પાય મું માં બેહો કઈ નહીં પાઈ હે.
પાયા હતી?
તાળ હવામ તો પાઈ દી, કેટલી પાવાની?
તો પાયા લાગી મને પાયા લાગતા જ નહીં પાડા તી.
પાતા પાડી બધા બધી બેહો પાઈ હતી મી.
તું પાડા પાઈ દે હેડ.
આ પૈ દઉં હજો.
ફોન મેલ. લા ફોન જ તારા જોડે લઈ લે આવો.
તો મુશ્કેલ વરસાદે બહુ હેરાન કર્યું.
એટલે આ મંગુભા, હું યાર બેહોમ ના બેહોમ,
એટલે બોલો ને દાદાજી, બોલો ને, હું હતું કયો?
એટલે કોઈ હર રાખો તમે, કોઈ હર રાખો.
ચમ ભાઈ હપ્તા હપ્તા આવો.
એટલે આ હું કે હું કેવું તમને એમ કેજો, હું કેવું એમ કેજો.
ચમ ભાઈ શું થયું?
એટલે આ પેલા કોનાજીની ધનાજીની ભાઈબંધી તમને તો યાદ છે કે એ ભાઈબંધી નાનપણથી,
હા ભાઈબંધ, હા તો મારા આ છેવા ભેગા રહી બે નહીં
તો હવે મને જોઈ નહીં જાતું
જોયું તો મનાય નહીં જતું એ તો ભાઈ.
તો કરશું હું?
એ કરો ને કોક કરો ને કઈ આપણે.
એ આપણા આગળ આવી જાય તો કરો હવે, એની ભાઈબંધી તોડાવી પડશે.
હા
વર્ષો જૂની ભાઈબંધી એની તોડાવી જ છે, કોક કરીને, ગમે તે કોક કરીને તોડાવી છે.
વાત સાચી. દસુભા કોક વિચારો યાર, આપ આપણા આગળ જતા રહી ને કાર્ય મારા ઓળખ્યા.
મંગુબા, મારો એક આઈડિયા છે, એને કોક કરીએ એ તમને કહું,
કેવી આઈડિયા? હમ બરોબર બરોબર, તો જ મેળ આવશે.
બરોબર ને? સારું હળો તા.
હા તમે સારું કર્યું આ બધું વાપરેવું તે વળી.
લે આ તો અહીંયા જતે જોયા તા એટલે સારું મને જોઈ ના જોયું, એટલે હવે આવવાનો ઘરે હણો ને આનો નિકાલ આવી ગયો.
ના તનાજી,
હો આવો આવો
શું કરો ભાઈ? ખા બેસી ગયા વહેલા વહેલા તમે બધા.
આવો, માં તો ખાવા ગઈ. હળો ખાવા ખાવું હોય તો.
ના ના ખાઈ લ્યો. તો કોનાજી, હું એક વાત કહું તમને, એક વાત લાવ્યો
હા બોલો, હા બોલો બોલો બધા.
તમારી કયો મામા હોવો મોનશો ખરા તમે?
મારી? હા મોને મોને બોલો તમે.
ના એમને એમ ના કહું યાર, તમે પેલા તમારા છોકરાના છોકરાને કહો ને તો વાત કરું.
એટલે મારા છોકરાની છોકર નહીં કહું કોઈ.
મારું નામ ના આવવું જુઓ બરોબર? તમને વાત કરું હું
હા તમારું તમારું નામ ચોય નહીં આવો.
તો બરોબર યાર. તો ભાઈ મારા યાર હું પંદર દાડા છે મારે વાપરવાનું થાય.
હા ના વાત તમારી સાચી.
નહીં કોનો તમારા ભાઈબંધ આ દચુજી નહીં, એ બે જણા ખેતરમાં તમારી ખોદણી કરતા હતા કેમ?
હા કોનો? હા દસુજી મારી ખોદડી અને કોનાજી?
હોવો હોવો તમારી. હમ સાચું યાર, તમે તો આ માનશો નહીં તમારા ભાઈબંધ એટલે એ મારી વાસે જોયા આવીએ બેન.
હું વાત કરો યાર, ના વાત મોનાઈ યાર એ તો.
આ તો તને ને કોને ને અલગ પાડીને જ રહેવાનું, જે થવું હોય થાય. મંગુભાઈ અને મુએ બેને પ્લાન તો બરોબર નો કર્યો હા, પણ અલગ તો પાડીને જ રહેવાનું, જે થવું હોય થાય.
યાર આડા પોણી વાળા હ કોમ ઘણું આવી ગયું. છોકરા કરતા નહીં ને બધું અમારે મજૂરી કરવી પડે.
લે કોને?
લે બોલો દજુજી,
અલે હા, તમે તો શેતી ના શેતી યાર, આખો દાડી શેતી ને શેતી,
શું કરીએ? છોકરા કામ કરતા નહીં, અમારે બધું કરવું પડે.
તેમાં શીખવાડવું પડે તો
શીખવાડીએ પણ ના પાડી કે અમારે ગામમાં જ આવું, અમારે ભાઈબંધો ભેગું જ આવું.
તે હાકામ રાખો, હાકામ રાખો છોકરાને.
હા કામ તો ઘણા રાશ્યા નહીં માનતા.
હારતા તમને એક વાત કરવી હતી, વાત કરવા આવ્યો હું તમારા જોડે.
હની વાત વળી અતાર કની
એ તો સહી યાર, તો સર તમારે વાત કરી, પણ જો તમે કોઈ કહેતા નહીં તો વાત કહું તમને.
ના કહું યાર કોઈ.
સાચું તમારા છોકરા છોકરા
સાચું સાચું. અરે મારા છોકરાની શોખ બેસ કોઈ કહું તો.
સાચું કહેતા નહીં. જો તમારા ભાઈબંધની વાત છે, તમારો ભાઈબંધ પાકો ચિયો?
અરે ના કહું. કોણ
હા હા, તો એની વાત છે તાણ.
તનો?
બોલો તાણ હવે.
એ તમારો મિત્ર, તમારો એ પાકો મિત્ર એ અને મારા મારા મંગુભા એ બેને વાત કરતી, મેં ખુદ મારી વાસે જોયા ને મારા કોની વાપરી ખુદ એમની વાત.
હા, ના હોય.
હોવે હોવે, એવું કહેતો તો મંગુભા ખબર હે તમારો મિત્ર વળી કે કોનાની તો હું ભાઈબંધી, એ કોનાની ભાઈબંધી કરી કરીને તો એની પહાડ કે એની બધી જમીન વેકાવાની.
હા, ના યાર, એવું કે જ ના.
એટલે આ મારે શું કહેવું, મારા ગળાની શોગન, આ ગળા શોગન, એટલે સાચું યાર, એમને ગળા શોગન ખાવ ખોટી.
સાચું હો? હા,
ખુદ તમારો નવ વીઘાનો કે નવ વીઘાનો પટ્ટો એનો વેકાય મારવો ખુદ મેં વાપર્યું મારા કોને.
તનો વિશ્વાસઘાત કરી રહ્યો.
એ તમે હોર રાખતા નહીં, કોઈક હોર રાખો તો મેં તમારો કા નવ વીઘાનો પટ્ટો તમારો જતો રહ્યા યાર.
ના ના, એવું ના ચાલે.
લેબુ લેવા આવ્યો હું. કોઈ દાડો લેબુ આવતા નહીં, પણ આ હવે રહીને જોઈ લેવા દે. પેલા કોઈ ઊંઘ્યું જ નહીં. મંગુ પાતો હે પણ હુઈ રહ્યા લાગે. બોલ્યા વગર લઈને નીકળી જવા દે મને. નહીં લેબુ તો કેટલા આવે છે, જોકી જો. કોઈ દાડો એમે નહીં કહેતા કે લઈ જો જોરાઈ લેબુ. કોઈ દાડો લેબુ નહીં પૂછતા અમને તો. ખાસે બધા લઈ જવા દે એટલે ફેર વાર આબુ ના પડે. આ તો આલી ના આલી હું નક્કી.
ત્યાં મંગુભા, હા મંગુભા, ના હોય તો દસ દાડાના ઉજાગરા એવું કરી ના. મંગુભા જાગો જાગો, ના હોમું જો હું શું
ઓહો, તમે દુર્બા આવો.
તાણ યાર હું કયો? હા કેવું? હા
બજુજી આવો, મુકું દોરુજી.
હા, એટલે તમે તો જોતા નહીં, ઊંઘમાં ઊંઘમાં મોશે ઉઘાડો.
હું કયો?
કેવું ચાલે કયો?
બસ આ ઉજાગરો હતો તે ઊંઘ્યો તો કયો ને.
હા, પાણી વળી દેખશું.
હમ પાણી રાતે હતું કયો ને, પેલા મશીન નીકળે ને.
હમ કોઈ હતું નહીં,
ના ના, કોઈ નહીં. હું કયો, પેલું વાત શું કર્યું ને?
એ વાતની જ વાત કરવા આવ્યો હું.
ના ના, કરી નહીં તમે વાત.
એટલે હા જઈને આવ્યો પોણતમાં તા ને એવા સડાયા હું તો એવા હમ કાધા ખોટા ખોટા કુ ગળાની સોગન, માથાની સોગન, ડોશીની સોગન, બધી સોગનો ખાઈને આવ્યો હું તો.
શું વાત કરો? મુએ જઈને આ જબરદસ્ત મુએ વાત કરી, તમે જેવી મને શીખવાડી એવી જ વાત કરી.
હા, એટલે હું તો જબ્બર ચડાને આવ્યો જબ્બર.
આમ થઈ ગયું કમ્પ્લીટ. તમારે જોવું હોય ને તો જોજો. હું વાત કરી ને એવી એ કદી મરી જાય ને ભેગા થઈ.
હા, એને દેખી આપણે પ્લાન તોડાવવાનો હતો. હવે બે બેન ચડાવી દીધા હે, હવે કમ્પ્લીટ ફાઇનલ તૂટી ગયું સમજો.
હમ કમ્પ્લીટ કમ્પ્લીટ. તમારી આઈડિયા આમ જોર લાયા હતા.
તાણ યાર આપણને જો ભાઈબંધી જોઈ નથી જાતી, એટલે જ આપણે આઈડિયા કર્યો તો કોઈ
હા. હમ એટલે હું વરસ હોય પોર્યા મારા વડે વોઠો તો જ ના ને બે જણા.
હમ મૂર્તિ ના કરો તો આગળ આવી જાઓ, બહુ આગળ આવી જાઓ તો આઈ નહીં તાણ.
બહુ હું હમ કમ્પ્લીટ કરી. આ વાત પણ કોઈ ખબર ના પડી જોઈએ.
ના આપણે તો વાત બહાર બહાર પાડવાની નહીં તાણ.
હમ આપણે બે જણા જ જાણું.
આપણે બે તમે હું બસ.
હમ.
વધારાનું બોલી ગયો તનો, વધારાનું બોલી ગયો. હા, પણ આ હાથમાં આવ્યો ને તો આ તો તનાની પેઢી વિખરી નાખવા.
પેલો કોનો હારો વધારે બોલી ગયો હે રહ્યો યાર, તો આવે ને મારા હાથમાં એનું ફોડી નાખું આખો એનું.
લે શેધાની બીબડી શીગોતરના દીકરા.